રાજકોટ શહેર અને જિલ્લા કોંગ્રેસ નેજા હેઠળ ધરણાં યોજવામાં આવ્યા. ખેડૂત મગફળી ખરીદીમાં જથ્થો વધારવા માંગ સાથે ધરણાં. રાજકોટના બહુમાળી ચોક ખાતે મોટી સંખ્યામાં ધરણામાં લોકો ઉપસ્થિત રહ્યા. ખેડૂતોને પડતી જુદી જુદી સમસ્યા અંગે પણ ચર્ચા કરવામાં આવી. ટેકાના ભાવે વધુ મગફળી ખરીદવામાં આવે તેવું કોંગ્રેસે જણાવ્યું. સરકાર ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદે, માંગ ન સંતોષાય તો રાજકોટમાં મહાસંમેલન કરીશું તેવી પણ વાત કરી.
જો દિવાળી આવી ગઈ, મગફળીના આજે પાથરા તરે છે. મગફળી માર્કેટિંગ યાર્ડમાં આઠસો રૂપિયામાં કોઈ ધણી નથી. કાળી પડી ગઈ ને રાતી પડી ગઈ ને આ બધા નખરા છે. સરકાર એમ કહે છે કે મબલક પાક થયો છે, તો ગઈ સાલ તમે બસો મણ લીધી હતી, તો આ વખતે ચારસો મણ લ્યો ને, મબલક પાક થયો છે. તો આ સમયે સરકારે હિસાબ ન કરવા જોઈએ. જે રીતે તમે વેપારીઓના એક લાખ કરોડનું દેણું માફ કરી શકતા હો, તો ખેડૂતો માટે શું કામ હિસાબ કરો? આ તો જગતનો તાજ છે. તમે જ કીધું તું ડબલ આવક કરી દેશું બાવીસમાં, એના બદલે ખર્ચા ડબલ થઈ ગયા છે. હવે ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. આ સંજોગોમાં ખેડૂતોની મગફળી તાત્કાલિક ખરીદી કરવી જોઈએ. ખેડૂતોને દિવાળી આવી ગઈ છે, હોલ્ડિંગ કેપેસિટી નથી, ખેડૂતો પાસે પૈસા નથી, તો તાત્કાલિક ખરીદી ચાલુ કરે.
સરકારને આ બાબતે અમે અનેકવાર રજૂઆત કરેલી હતી. પેલા આજનો મુદ્દો આજનો મુદ્દો તો અમારે ધરણાનો મુખ્ય હેતુ એવો છે કે સરકારને અમે થોડા દિવસ પહેલા એક અલ્ટિમેટમ આપેલું હતું કે જો વહેલામાં જે ટેકાની મગફળી જે ખરીદ કરવાની છે એનો કેટલો જથ્થો કરવાનો છે એ વહેલામાં વહેલી તકે જાહેરાત કરે. પણ છતાં સરકાર દ્વારા આજ આઠ દિવસ થઈ ગયા, કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી. તો આના પરથી એવું સાબિત થાય છે કે ક્યાંક ને ક્યાંક સરકારમાં ખેડૂત પ્રત્યે પાપ છુપાયેલું છે. આજે ધરણાનો મુખ્ય હેતુ એવો છે કે આગામી સમયમાં જે ટેકાની મગફળી ખરીદ કરવાની છે એ સરકાર બસો મણ લેવાની છે એવી જાહેરાત કરે. જો સરકાર દ્વારા આગામી આઠ દિવસમાં આ બાબતે કોઈ જાહેરાત કરવામાં નહીં આવે તો ગામડે ગામડે ખેડૂતોને દ્વારા જઈ અને જલદમાં જલદ આંદોલન કરવું પડશે. શક્ય હશે તો અમે જરૂર જણાશે તો રસ્તા રોકો આંદોલન પણ કરવાના છીએ.
અમારી માંગણી જે છે કે ખેડૂતોને હવે ખાલી માત્ર ને માત્ર બચ્યું હોય તો ટેકાના ભાવે ખરીદી કરવાનું બચ્યું છે. ખેડૂતોની પાક વીમા યોજના પણ બંધ કરી દીધી છે. એટલે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી, આ સૂત્ર સાર્થક થાય છે. ત્યારે અમે હર હંમેશ ખેડૂતો માટે લડતા રહેશું અને જો આ અમારી માંગણી પૂરી ન થઈ તો આગામી દિવસોમાં રાજકોટ જિલ્લામાં અમે મહાસંમેલન કરશું.